અંકલેશ્વરમાં રખડતા ઢોરના ત્રાસ વચ્ચે પશુપાલકોની દાદાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. નગરપાલિકાએ પકડીને ઢોર ડબ્બામાં રાખેલા વીસ જેટલા ઢોરોને ભગાડી જવાતા મુખ્ય અધિકારીએ પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. અંકલેશ્વર શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો હોવાથી પાલિકાએ રખડતા ઢોર પકડવાની કવાયત હાથ ધરી હતી. વીસ દિવસથી ચાલી રહેલી ઝુંબેશ દરમિયાન વીસથી વધારે પશુઓને પકડીને તેને કમલમ તળાવની બાજુમાં આવેલા ઢોર ડબ્બામાં રાખવામાં આવ્યા હતા. ત્યાં ફરજ બજાવતા કર્મચારીએ રાત્રિના સમયે પશુઓને ચારો ખવડાવ્યો હતો અને રાત્રિના દસ વાગ્યાના અરસામાં દરવાજાને તાળું મારીને ઘરે ગયો હતો. રાત્રિના સમયે અજાણ્યા ઈસમોએ દરવાજાનું તાળું તોડી અંદર રહેલા વીસ પશુઓને ભગાડી ગયા હતા. આ અંગે નગર સેવા સદનના મુખ્ય અધિકારીએ પોલીસને અરજી આપી છે.
ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સવારના અમારા પર ડબ્બાની રખેવાળી કરતા જે ઈસમ જે ફરજ પર આવ્યા તો એમણે જોતા એમનો ફોન આવ્યો કે સાહેબ, આવી રીતે ઢોર ડબ્બાનો દરવાજો ખુલ્લો છે અને એમાં ગાયો બધી છોડાવીને લઈ ગયેલા એ માલુમ પડેલ છે. એટલે એને આધારે જેવો એમનો મેસેજ મળતાની હાથે અમે સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર પહોંચીને બધી તપાસ કરી ને ત્યારબાદ તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબને, પ્રમુખ સાહેબને, કારોબારી ચેરમેન સાહેબને ને સંબંધિતને અમે ટેલિફોનિક જાણ કરી કે આવું બનાવ બન્યો છે. ને ત્યારબાદ ચીફ ઓફિસર સાહેબની સહીથી અમે પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપવામાં આવેલ છે કે આ રીતે જે ઢોર પૂરવામાં આવેલા હતા એ વીસે વીસ ઢોર અહીંયાથી ઢોર ડબ્બામાંથી નીકળી ગયેલ છે, એટલે કોઈ છોડાવી ગયેલ છે.